યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. વાડીએ વ્લોગ ચાલુ કર્યો છે મિત્રો, કેમ કે અમે બધા આવી ગયા છે અત્યારે વાડીએ. શું કરવા? કપાસ છે સોપા યાર. વરસાદી દસ પંદર ની વાર છે, પણ અમારે છે ઓરવીન વાવવાનો છે કપાસ. બધા મહેનત તો જો મમ્મી થોડા કાંઈ કરે છે સરખો સા એ કપાસિયાને સોંપી આ કે મિત્રો પગને એવું દુખે, એના કારણે અમારી દીદી જો ક્યાંના ક્યાં સોંપે છે આમ, અને અમારા પપ્પા તો ક્યાં પૂગી ગયા છે, લીધા લીધ કરે છે. આજે અમે ને એમનું બધા આવ્યા જ છીએ. રુદ્ર પ્રિન્સભાઈ, રુદ્ર આવ્યો ભાઈ,
મને સોફા ભેગો મળ્યા.
એવું છે. હાલો એમનું તું સોપાવીશ? વાહ,
બાંધું છું જો, આને અંદર નાખી દે.
એવું છે. હા દીદી જો, હાલો હાલો ગાયે ગા.
બરાબર.
હાલો મિત્રો, બ્લોગમાં બી કન્ટિન્યુ. અમે કઈ રીતના કપાસિયા સોંપીએ તમે જોવો. કપાસિયા શું નામ તમને કહી દઈએ તો આ કપાસિયા છે, કપ્તાન ફાઈજી છે, તમે જોઈ શકો છો.
કપ્તાન.
ઊંધું ચોડ્યું છે, હાલ છે કપ્તાન છે, ઊંધું દેખાય મિત્રો તમને ફાઈજી. હાલો હાલો લઈને સોંપવા મળી ગાય ગા.
અને જો સીધું કરવાનું છે
આ જો આ છે ઓલું છે,
એ તો સીધું કર્યું મેં. એ નીચે આ છે તું.
મૂકી મૂકી હેલી મૂકી જા.
હા, એટલે તો
એ તો કહો વાંકા છે બે ત્રણ સા, હે બે સા વાંકા છે. એનું શું કરવાનું?
અંજો સેતુ, આ વાઘ હોય ને એને વસા સોંપજે ઊંડો.
અને માં બે બે
આ બાજુ પાય માથે ન સોંપતી તો વાંકી હોય થાય.
તો હું આવ્યો આમ
તમે વાંકા સા કર્યા તો શું થાય મમ્મી? જો તો આ વાંકો નથી કર્યો મમ્મી.
એ પણ નીચે સોંપાય ને એટલે સીધું થઈ જાય.
અલ્લા મારું
નીચે જો યાર.
નથી.
હા બસ એમ.
હેડી કેટલા સાલ હતા એવા?
રેડી. પેલા ચાર લીધા, બે જાય ચાર, બે મેં ચાર લીધા, મેં બે લીધા, સો થઈ ગયા.
હા સો તો થઈ ગયા અડધા અડધા.
અડધા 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 અડધા.
હા ભાભીની એવા છે મદદ કરવા. હાલો એમ લઈ હાલો ચાલુ કરી દઈએ હવે.
કેંગરું જો ઓલો લઈને જાય.
લાવે મગન આ રહ્યું આની પાસે છે. હાલો કપાસિયા મિત્રો, આઠ વાગે સોપન કર્યો ને તો સાડા નવ કપાસિયા સોપાઈ ગયા. દોઢ કલાકમાં અમે કપાસિયા સોંપી નાખ્યા. પાંચ વાગ્યાના તો છ વાગ્યાના બધા મસ્ત બેઠા. અને આ બગડિયા તો પાછા પાણીમાં નાયા નાય જો મિત્રો. ઓય હે નાવાની બહુ મજા આવે.
ખાવાનું બહુ મજા આવે.
હા હા એ મિત્રો તો મસ્ત નાય. એમનું પણ નાવા મળ્યું.
અલી વાળા
મિત્રો. તો હવે કેટલા કપાસ સોપાવ્યા હતા? એમનું સોપાવતી ભાઈ ભાભી, અમારા દીદી મમ્મી તો ઘડીક સોપાવતા, પપ્પા હું એટલા કપાસ સોંપતા હતા, સોપાઈ ગયા, મજા આવી ગઈ. હાલો છોકરાઓ નાહી નાખો, હાલો પછી ઘરે ભાગવું છે. વહી જતા. હે મિત્રો, હવે જો કપાસ સોંપી નાવા બે ગયા છે. હું પલ્લી છું. હાજી જાતો ખરી
હા, આ ભૂંગળા તો
એવું છે. હા હે ઠંડુ બહુ છે. ડૂબકી માર તો
આમાં જીવડા
ના. હા જો ઓલો મગન જો અમારે. વાહ, હું હું પલ્લો યાર.
પી ગઈ.
ના ના ઓય સમજો ભાઈ કેટલું પાણી તા કેતો કેતો. હા હાલો મિત્રો ઘરે ભાગીએ. નાયા રાખો. ઓલા બે જો, ઓલા બે ગાંડા.
હવે કોથળી તણાઈ જાય, કોથળી તણાઈ જાય.
તો અ શું કરશો રુદ્ર? ડૂબકી મારતો.
બહાર
વાહ ભાઈ વાહ. તમે જોઈ શકો છો એક હારે ચાર ચાર માં પાણી જાય છે, કપાય છે સોપા એમાં. જો થોડાક આડા હવળા સા થઈ ગયા, એમાં કઈ વાંધો નહીં, પણ શું કરું મિત્રો. જો પપ્પા જો અમારે તો પાણી પણ ચાલુ કરી દીધું. વાય નો વાય બાર એક વાગે તો પાણી લગભગ બે ત્રણ વાગશે પાણી પણ ભરાઈ જશે. હાલો આપણે તો ઘરે ભાગીએ. લાઈક કરી નાખજો યાર. આટલા આટલા સોપાઈ ગયા, રકડ તો અમે બાર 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 વાગે તોય તો બાર વાગે પાંચ વાગ્યા પછી શું શું વાર લાગે યાર, ફટાફટ આમ સોંપી નાખવાનો હોય. હાલો ઘરે વેવા અને અત્યારે તો રાંધવાની પ્રક્રિયા ચાલુ છે. અને આ બે મગન નાઈન નાઈન જો એના ફેસ જો ફેસ. અને શું ખાશો તું?
ખેસ એમની બગડી ગઈ.
<laughs> અને આ દીકરા પેટમાં દુખવા મળ્યો, મેં ઈનો લઈ આવ્યો ત્યારે થોડુંક અચરું કચરું ખાધું ને એમાં દુખવા મળ્યું પેટમાં.
નહીં, હા, વાડીએ જઈને તે આજે એમના લુખો ન ખવાય, એનો હે ઓલામાં ખવાય, પાણી પીવાય.
લુખવું પડે. પાણી પીતે ના આમાં.
એ તો વાત છે. એ રોટલી દીદી બનાવવા મળ્યા છે મારે.
હાલો, આ રોકાવું નથી અમારે વીજું.
આ રોકાઈ જજો કાલે કાલે કાલે.
કાલે નહીં, આજે જ છે.
દીકરા એક દી રોકાઈ જાવ મામા ઘરે.
આજે.
હાલો એક દી.
હા હું તો વ્લોગમાં બી કન્ટિન્યુ. હું હેમાંશ છે ને હવે કેરી મોળી. હાલો હાલો, અત્યારે વાગી ગયા છે પાંચ, પોણા પાંચ થયા છે. ક્યાં જવું છે એમલું?
ગામમાં પાણીપુરી વસ્તુ.
શું લેવા? હરખું બોલ, હરખું બોલ.
અને આજ આપણે વિડીયો કેવો જોઈએ?
મિત્રો અમારા પહેલાના વિડીયો જોયા, શરૂઆતના તમે વિડીયો જોશો એમાંથી કઈ રીતના બોલે કઈ તમને મજા આવે છે, આનંદ આવી જશે. પહેલાના વિડીયો જોજો, બે વર્ષ પહેલાના આ જ ચેનલમાં હશે. ઓલ્ડ વિડીયો લખજો ને તમે વિડીયોમાં જઈને ઓલ્ડ લખશો ને એટલે બધા વિડીયો જૂના આવશે, મજા આવી જશે.
હા, જો એક જ વેકેશનમાં હું ફેમસ થઈ જાય, જો તમને ફેમસ કરતા
હવે મિત્રો આજે આપણે પાણીપુરી બનાવવાની છે, તો છે ને બધું હટાણું કરતા એ મસ્ત મજાનો પાણીપુરીનો પ્રોગ્રામ છે આજે. હાલો દીદીને આવે છે પ્રિન્સ રુદ્રને પાણી ખવડાવવી પડશે ને કે પાણીપુરી? કા ભાઈ હેમંત છે એ પણ આવ્યું જશે, હેમંત છે એટલે અને એમાં છે શું કહેતી, એમ શું કહેતી બે વર્ષ પહેલા?
કાલ બે વર્ષ પહેલા હું હતી ત્યારે બે છઠ્ઠાના વેકેશનમાં આવી ત્યારે મને દોસ્તો કેટલી ફેમસ કરી. અત્યારે તો કઈ ફેમસ કરતા જ નથી.
તારે હારું હારું બોલવાનું.
ગાંડા કાઢતી હતી હું વિડીયોમાં. એ વિડીયો મને યાદ નથી કે તમે ક્યારે મારો વિડીયો ઉતાર્યો. ગાંડા કાઢતી હતી હાવ.
મિત્રો હાલો તમે જોજો, મજા આવે છે. દાંત કાઢી કાઢી ઊંધા વળી જશો તમે. કા રુદ્રભાઈ?
રુદ્ર તો સૂતો હતો.
રુદ્રભાઈ હુતા હતા. હાલો ફાઇનલી આપણે બધું હટાણું કરી આવ્યા છે. જો આ તળવાની પૂરી લાવી છે, દૂધ લેવા છે, અડધું શેમ્પુ લેવા છે મિત્રો, હટાણું બધું કરી આવ્યા છે. તો ખાંડ લાવે છે, પાણી પણ લે, પાણી પાણીપુરીનું પાણી.
અને ખાંડ અને આ પાણી
અહીં બટેટા બફાય છે, જોવો છો. અને વાહ વાહ ભાઈ વાહ, એક નંબર, સરસ છોકરાઓ, સરસ નાન ધોઈને ફ્રેશ થઈ ગયા, સરસ.
અને પાણી ફ્રીજમાં મૂકું છું.
હા દૂધ ને મૂકીએ બધું ફ્રીજમાં પાણી. હાલો તો પછી ઇન્સ્ટાગ્રામ એક રીલ શૂટ કરીએ ને તો આ બધું પછી ત્યાં થઈ જાય પાણીપુરી, પછી તમને બતાડીએ કે મજા આવશે રુદ્રભાઈ પાણીપુરી ખાવાની. કાલ તો ઘરે ભાગી જશો, રોકાવું છે કાલ ઘરે જશો ને? એટલાની
વીસ વીસ રૂપિયા.
છાણી અમારી દીદી લાવી એમ કે છે, મેં લાવી હતી ને મમ્મી. પાણી પૂરનો પ્રોગ્રામ ક્યારે છે?
રાતે બાર વાગે.
ઓ બાર વાગે તો બધા ઢમ થઈ ગયા, હોઈ ગયા હોય.
તો રાતે બે ત્રણ વાગે.
ઓ એ તો સવારે થઈ ગયું,
તો કેટલા વાગે કરાય?
આઠ વાગે સવારના.
આઠ વાગે સવારે.
અરે રાતના મિત્રો હમણાં થોડી વારમાં આપણે બે કલાક પછી પાણી પૂરવાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો, બધું બનાવી રાખ્યું છે. ક્યાં મૂક્યું, ક્યાં મૂક્યું?
ચણા એ હેઠે પડી નીચે.
એ આમાં પડ્યું છે મિત્રો, ક્યાં? અહીંયા અહીં ઢાંકી રાખી છે કાથરોટ, ત્યાં છે અમારો પાણીપુરીનો પ્રોગ્રામ. હવે અત્યારે છે ને સાડા સાત વાગવા આવ્યા છે ને અમારે તો દીદી પૂરી બનાવે છે, પૂરી.
અચ્છા, પેલા ત્રણ વાગે હતા.
હવે પૂરી ઘડીક મૂકી દ્યો. અમારે છે ને અમારા ગોપાલ દાદા છે ને મિત્રો, એમનો આજ બર્થડે છે તો બસ સ્ટેન્ડ બધા જાય છે. હાલો કઈ રીતે સેલિબ્રેશન કરીએ તમને બતાડશું. હાલો જઈએ બસ સ્ટેન્ડે. હાલો ફાઇનલી બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે ને અહીંયા તો છોકરાની પાર્ટી હાલે છે, સમજો. એટલે આ બધા છોકરા, ઓ મિત્રો તમે ખાલી જો, વાહ વાહ. એમાં શું છે મિત્રો, અહીં છે ને ગોલાનો ગોળો છે અત્યારે. આ ગોપાલ દાદાનો બર્થડે છે ને અમારા બધા છોકરાઓને ગોલા ખવડાવે છે ને. જો મિત્રો, ચાલો હમણાં જો અહીં ગોલા બનાવે છે મિત્રો, અમારા ગામના ફેમસ છે ને ગોલા બનાવે જો એ રીતના. ચાલો ગોલા ખાઓ અને સપોર્ટ કરો. આ છે અમારા ગોપા દાદા, અમારા ગામનું ગૌરવ. એમનો મસ્ત આજ બર્થડે છે તો ખુશીનો પાર નથી મિત્રો. કેમ કે જો કેટલા બધા નાના નાના બાળકોને આ જો આ શું ગોલો ખવડાવે છે, પછી અહીંયા પોપકોર્ન છે, પછી સૂતરફેણી.
પોપકોર્ન.
મિત્રો મસ્ત આયોજન કર્યું છે, બહુ આનંદ આવે રીતના. જો આવો કોઈક મોટા માણસ હોય ને તો આપને ખૂબ આનંદ આવે. તો આવી રીતના સપોર્ટ કરતા નાના બાળક, જે નાના બાળકોને ખુશ કરે મિત્રો એને ભગવાન ખુશ કરે. હેપી બર્થડે ગોપાલદા, હેપી બર્થડે. હાલો મિત્રો જો આ રીતના એ મસ્ત આયોજન છે. અહીં પોપકોર્ન ને અહીંયા છે, તમને બતાવું.
હા મિત્રો, અહીં પોપકોર્ન એમલું અમારે બધા આવી ગયા છે પોપકોર્ન ખાવા માટે. સૂતર ફેણી ને બધું હે, તમે જોવો. હા ભાઈ, ખાઓ ગોલા ખાઓ. જો મિત્રો, નાના નાના છોકરા મસ્ત મજાના ગોલા ખાય. સૂતર ફેણી છે, ઓલી સાઈડ ગોલા છે, અહીં જો પોપકોર્ન. વાહ, હા દીદી એક જો પોપકોર્ન ખાવા મળી.
આલે હેપી બર્થડે.
ગોપાલ દાદા નો બર્થડે છે મિત્રો આજે, એટલા માટે ખાવ મસ્ત મજાનું. એ છે આપડે ગોલા ખાવાનું જો. અને આ ભાઈ અમારા ફેમસ છે ગોલાના, ફેમસ થઈ ગયા આપણે. તમે તો યાર, તમે ઓર્ડર આપવા માંડ્યા યાર. હવે તો હવે આપણો તૈયાર કર હાલ ગોલો તો યાર. એ તો વાત છે મિત્રો, તો કેટલું પબ્લિક હે એ તો વાત છે. મગન અમારો જો આવી ગયા ગોલા ખાવા, ભાઈ ખાય છે, વિનોદ ને બધા જો. એ તો વાત છે. અને મહેમાન પણ હેપી બર્થડે.
Happy birthday, happy birthday.
તમારો છે?
મારો નહીં, ગોપાલભાઈ વસ્ત્ર.
તો વાંધો નહીં. હાલો મિત્રો, તો હમણાં આવી જાય ગોલો મસ્ત બનાવો ભાઈ, એમાં કઈ ઘટવું ન જોઈએ. હાલો મિત્રો, પોપકોર્ન ખાવા માટે તો આ બે અમારા ભાણભાઈ, એ તો ગોલો ખાય છે, હું પોપકોર્ન ખાઉં છું.
કોને ગોળો
અને પબ્લિક જોવો તમે, ગોપાલ આવી ગયો જોવો મિત્રો, એ પણ પોપકોર્ન સાથે.
ઈ પણ વાગે.
કેટલું પબ્લિક છે સમજો. જો હા હે હા દીકા
ઓલ પર કોટન કોટન કેન્ડી અને પોપકોર્ન બે મળતા.
બે મળે. અલા અમારા પકુ કાકા જો, પકુ કાકા, ઓય ઓય રણિયા, પકુ કાકા. હા એ તો મળતા. ચાલો, જેટલા ગોલા બે ત્રણ ખાધા ખાધા, ઘરે તો પાણી પૂરીનો પ્રોગ્રામ હતો.
આમાં તું નાખ સેવ નાખ,
આ બધું પીડ્યું રહે આપણે હવે.
સેવ નાખ, સેવ નાખ.
મમ્મા,
હાલા સેવ નાખી દો. હા,
આ ઓકે ના તો ઓનલાઈન પ્રોગ્રામ કઈ અહીંયા પાણીપુરી
અહીંયા પાણીપુરીનો પ્રોગ્રામ.
હા, બધું ભેગું થયું છે, એમાં છોકરા કન્ફ્યુઝન થઈ ગયા.
હો ભાઈ, બધું ભેગું થયું યાર. મને ખ્યાલ નતો ગોપાલ બર્થડે છે, તો તો યાર આપણે પાણીપુરીનો પ્રોગ્રામ કરે નાત ખાત મજા આવી જાત.
કન્ફ્યુઝ જ જઈએ.
નાખી દે મારી પાસે ડુંગળી.
મસ્ત બર્થડે ઉજવ્યો છે મિત્રો, હજી ચાલુ જ છે, મજા આવી જશે આમ તો. જમાવટ છે ને આ બસ સ્ટેન્ડ એવું છે મારે તો. અમારે તો હેમલું તો બનાવવા મળી છે મસ્ત પાણીપુરી.
આમાં સડા નાખી દે ભાઈ.
વાહ હેમલું વાહ,
ગોલા હવે કઈ ભૂખ નથી, બે ત્રણ પૂરીઓ જાય.
બસ.
પ્લીઝ લઈ લે. ભૂખ હોત ને તો બધી સાફ થઈ જાય.
હા તો હતા.
લઈ લે.
એ સાકું છે.
આમાં દીદી તો સાફા શાકવા મીડ્યા છે.